પાલનપુર અમદાવાદ હાઈવે ઉપર ગઠામણ પાટીએ પાણી ભરાવાની સમસ્યાથી રહીશોને આ ચોમાસામાં છુટકારો મળશે. જ્યાં પાણી નિકાલ માટેની પાઇપલાઇનની કામગીરીનું પાલિકા દ્વારા ખાતમુહૂર્ત કરાયું હતું, જે પચીસ દિવસમાં કામ પૂરું કરશે. પાલનપુર અમદાવાદ હાઈવે ઉપર ગઠામણ જવાના માર્ગે વરસાદી પાણી ભરાઈ રહેતા પચાસથી વધુ મોટી મોટી સોસાયટીઓ, બે સ્કૂલો અને પચીસથી વધુ મોટા ગામોના લોકો મુશ્કેલીમાં મુકાતા હતા. આ અંગે સમસ્યાના હલ માટે અક્ષતમ ત્રણ સોસાયટીમાં રહેતા વસંતભાઈ મોડે તંત્રમાં રજૂઆત કરી હતી. આ સમસ્યાથી હવે છુટકારો મળશે. વરસાદી પાણીના નિકાલ માટેનું કામનો આઉટગ્રોથ યોજનાની ગ્રાન્ટો હેઠળ સમાવેશ કરાયો હતો, જેમાં આઠ કરોડની ગ્રાન્ટમાંથી રૂપિયા એક પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે આ કામ શરૂ કરાયું છે. આગામી પચીસ દિવસમાં કામ પૂરું કરાશે. આ ખાતમુહૂર્ત પ્રસંગે પાલિકા પ્રમુખ ચિમનલાલ સોલંકી, ઉપપ્રમુખ નાગજીભાઈ દેસાઈ, કારોબારી ચેરમેન પિયુષભાઈ પટેલ, બાંધકામ સમિતિના ચેરમેન દિલીપભાઈ પટેલ, ટીપી કમિટીના ચેરમેન કવિતાબેન પ્રજાપતિ તેમજ સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
છેલ્લા ત્રણેક વર્ષથી અમદાવાદ હાઈવે ગઠામણ પાટિયા રોયલ પ્લાઝા પાસે વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થા ન હોવાથી, વરસાદ વધુ આવવાથી આ રોડ ઉપર છેલ્લા ત્રણ વર્ષથી પાણી ભરાઈ જવાના કારણે આ રોડ ઉપરના પંદર ગામડા અને દસ મોટી સોસાયટીઓને આવવા જવાની ખૂબ જ મુશ્કેલી પડતી હતી અને કોઈ ડાયવર્ઝન ન હોવાથી છેલ્લે ચોમાસામાં આ રોડ બ્લોક થઈ જતો હતો. આ માટે મેં નગરપાલિકામાં છેલ્લા છ મહિનાથી પ્રયત્નો કર્યા અને એમાં આઉટગ્રોથ યોજના યોજના હેઠળ દોઢ કરોડ રૂપિયા નગરપાલિકાએ મંજૂર કરાવેલ છે અને નગરપાલિકાના સભ્યોએ અને નગરપાલિકાના પ્રમુખશ્રીએ આજ રોજ આ વરસાદી પાણીના નિકાલ માટેની આ વ્યવસ્થાનું ખાતમુહૂર્ત આજ રોજ કરેલ છે. છેલ્લે નગરપાલિકાએ આ સમસ્યાનો ઉકેલ આજ રોજ લાવેલ છે અને એનો ઝડપી નિરાકરણ આવશે એવી હું આશા રાખું છું.